તો આપણો ચૂલો પ્રગટાવી નાખો આપણા સુમિતભાઈ, અને આ મૂકી દીધો ટોપ. ટોપમાં નાખવાનું છે તેલ. તો લાસ્ટમાં અમે ખાલી ધાણા એક બાકી હતા, એ આપણે જો નાખી દીધા છે. જણા 5 કિલો બકાલા શાક ને બધું ખાઈ ગયા. ચટણી અડધો કિલો, કેટલી ચટણી કેટલી આવી?
એક એક કિલો ખાધું કાકા ખાઈ.
250 ગ્રામ,
અડધો કિલો.
અડધો કિલો ચટણી ખાઈ ગયા. હાલો તો ફાઇનલી આપણું શાક બનીને આવે છે. તો ફાઇનલી આપણે થઈ ગયું છે શાક તૈયાર અને જમવા બધા બેસી ગયા. જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? અત્યારે તો અહીંયા છે ને સાંજના વિવેકભાઈ કે યાર એક વ્લોગ બનાવે, વ્લોગ બનાવે. અત્યારે તો અહીંયા અમારે શાક બનાવવાનું છે. કેવા કેવા બનાવવાનું છે લા?
હા ભાઈ, મિક્સ શાક કહેવાય આને,
મિક્સ
રિમિક્સ કહેવાય આને.
રીંગણા, ગોવાર, ભાઈ આ શું છે લા? કેળા, ઓલો શું બટેટા, લીલી ડુંગળી,
લીલી ડુંગળી, લીલું લીલું લસણ.
બધી ટૂંકમાં ટમેટા ને બધું મિક્સ ટૂંકમાં આખું બનાવીને શાક બનાવવાનું છે. અને એના કારીગર છે આપણા સિમનભાઈ યાર, ફેમસ કલાકાર છે આ ટૂંકમાં શાક બાબતમાં.
આમાં ટૂંકમાં આ શાકમાં આપણે ટૂંકમાં જેટલું બકાલું હોય એટલું ગમે હાલે, રતારું હાલે, કારેલા હાલે.
કારેલા વાળું શાક મારે નથી ખાવું ભાઈ. હાલો તો ભાઈ જરાક આ સુધારી નાખીએ, બીજું કામ.
એ ભાઈ નો હાલે.
તો બકાલું બધું ટૂંકમાં મોરા આવ્યું, રીંગણા, કેળા, ગલકા, આ શું છે વટાણા, આ છે લસણ, પછી બટેટા, ટમેટા, અહીંયા ગુવાર, પછી આને શું કહેવાય? સોરી, એકચ્યુઅલીમાં સોરી. હાલો તો અમે આ બધી ઓલું કામકાજ બધું પતાવી લઈને ક્યાં ઘરેથી હું રોટલા લેતો આવું, કેમ કે રોટલા છે ને હવ હવ ના હવ હોય, કોઈ કોઈ લઈને ન આવે. હું એ લેતો આવું, બીજું કામ તો એટલે બસ હવે. હાલો તો આપણો ચૂલો પ્રગટાવી નાખો આપણા સુમિતભાઈ, અને આ મૂકી દીધો ટોપ. ટોપમાં નાખવાનું છે તેલ. હા રહ્યું ભાઈ, જો આગળ. હા રેડી. આપણે બને આ શાક બધું મિક્સ શાક. જો આ કેટલું લીટર હશે સિમનભાઈ? લીટર તેલ નાખી દીધું. ગાઈડ છૂટતી નથી ભાઈ, પાછી છોડતો તેમ છૂટતો મોટે.
ગાય છોકરાઓથી ન છૂટે.
વાહ ભાઈ વાહ. એમાં શું છે લા?
એ શું છે?
ખોલી જતો હું જબલું કાપ્યું બાકી તી જીરું એટલે જીરે શું થાય?
જીરું.
ભાવ વધારે છે ને.
જીરાનો ભાવ એકચ્યુઅલીમાં વધારે.
ભાવ બહુ
એ આમાં તો ઢોરાય.
કામ છે.
મીઠું ચોટી ગયું લા.
દાંતમાં નહીં ભેગું થાય, બંધ કરી દીધો. હા, શું કા લાઇટ જ થાય બસ ત્રાહ ફોન. વાહ વાહ. લો જીરું નાખા હે, જો જીરું નાખ્યું, પછી વટાણા, પછી લસણ.
નાખો તમે.
લસણ બીજું કામ હતું એ અમે નખાઈ ગયું બધી.
ડુંગળી ડુંગળી.
લસણ, ડુંગળી, વટાણા અને જીરું બધું નાખી દીધું. એ તારો લાઈટ હેઠી રાખ તો કંઈ દેખાતું નથી.
તો બહુ હવે ખેંચવી લઈને મારા વાલા.
હાલો તો એટલું નખાઈ ગયું.
લાઈફ આમ છે.
હવે છે ને થોડીક વાર આને ટૂંકમાં આમથી આમ મિક્સ કરવું જોઈએ અંદર. અહીંમાં તો અહીંમાં તને બહુ સારું બોલતા મને ખબર છે. અહીંયા ધંધામાં ધ્યાન રાખો. હાલો હવે નેક્સ્ટ કયો નાખવાનું થાય પછી આગળ જોઈએ આપણે. હાલો તો હવે નાખવાના છે આપણે ગુવાર, અને એના પછી શું નાખવાનું છે બટેટા. એ હજી આવે પેલા ગુવાર નાખી દઈએ આપણે. હવે આપણે નાખશું બટેટા.
અરે બહુ બધું.
હાલો તો હવે નાખવાનું છે કેળા, કેમ કે ઓલી વસ્તુ બધી અંદર છે ને એ બધી પાકી ગઈ છે. કેળાનો વારો. હવે નાખવાના છે આપણે રીંગણા. રીંગણા પછી નાખવાના છે આપણે ગલકા. હવે નાખવાના છે આપણે ગલકા. હાલો તો હવે નાખવાના છે ટમેટા. સુમિતભાઈ નાખે છે આપણે ટમેટા. હવે આપ ટૂંકમાં આમાં જે ટમેટા એ બધું નાખવાનું તો નખાઈ ગયું. હવે કંઈ આઈટમ હમણાં નથી નાખવાની, ચટણીનું બધું નાખવાનું છે લાસ્ટમાં. તો અહીંયા જે આપણી ચટણી હોય સૂકી એને પાણીમાં પલાળી અને આવી રીતના બનાવવામાં આવે. ભેગું શું નાખ્યું કૃષ્ણલા ભાઈ, સિમનભાઈ?
ધાણા જીરું, ધાણા જીરું,
ધાણા જીરું ગ્રેવી જેવું બનાવી દીધું એકદમ. હાલો તો ફાઇનલ હવે નાખવાનું છે હળદર, અને હવે આપણે નાખવાનું છે મીઠું,
લસણ, આદુ.
લસણ ને બીજું આદુ ને એવું બધું ઝીણા મોટી વસ્તુ છે એ હવે નાખવાનું છે. હવે નાખવાનું છે આપણે ધાણા જીરું, એ પણ આપણે એની અંદર એડ કરી દીધું. અને હવે આપણી મેઇન વસ્તુ આપણે ચટણી,
50 રૂપિયા કેવા આય?
ચટણી નાખી દીધી આપણે. હવે થોડુંક આપણે એમાં પાણી એડ કરશું.
ઓલા છે ને કાલે.
હાલો તો આપણું શાક બને ને શાક એવું બન્યું ને કે યાર એનો કલર એવો એમ થાય કે હમણાં છે ને ફટાફટ જલ્દી આ પાકી જાય ને એટલે જમવાનું ચાલુ કરી દઈએ. કેમ બાકી એક નંબર. ટૂંકમાં ને મિક્સ શાક કે કહેવામાં આવે ભાઈ, બહુ ખબર નહીં કારીગરને ખબર કામ કહેવાય ભાઈ ને મિક્સ.
મિક્સ સબ્જી.
ધાણા ઓલાને દઈ દીજે.
ને આ ભાઈ તો આ બધી છે ને લેવા દેવામાં છે. આ ભાઈ જો કટોરી લઈને ઊભો.
આ સિમન, ધાણા મોરીકલ પીડાવો.
હા.
તો લાસ્ટમાં અમે ખાલી ધાણા એક બાકી હતા એ આપણે જો નાખી દીધા છે. ને શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે હવે. અને આ શાક બનાવવાની ક્રેડિટ છે ને આપણા સિમનભાઈ છે, કેમ કે યાર કારીગર અમારા ગામમાં પ્રખ્યાત છે સિમનભાઈ. હાલો તો અમે જલ્દી આને લઈ જઈએ એમાં આપણે જો આપણા અંકિતભાઈ સાફ કરે ન્યાળી બધે યાર આખાઈને આ બધાને જમવા બેહાડવાના છે. હાલો તો ફાઇનલી આપણું શાક બનીને આવે છે.
વાહ ભાઈ વાહ, આનો કલર શું આવ્યો બાકી એક નંબર હો. તો ફાઇનલી આપણે થઈ ગયું છે શાક તૈયાર અને જમવા બધા બેસી ગયા. બોલો ભાઈ યાર હોવાનું રેસીપી આપતો ભાઈ આ ભાઈ જો એ ભાઈ તો હું તો ખાલી વર્ગી ગયો જલ્દી કે.
મેં મીઠું.
ને આપણા સુમિતભાઈ, અંકિતભાઈ, સિમનભાઈ મેન કારીગર તો આ છે. આ ભાઈ,
સુમિતભાઈ,
આ ભાઈને મીઠું મીઠું
આ ભાઈ મીઠું ઘટે,
સુમિતભાઈ નો દેખાય, સુમિતભાઈ નો વેટ કરવો દેખાય.
મીઠું શાકમાં ને બધીમાં. ઓહો ભાઈ સુમિતભાઈ આખો ડાબલો ભરી લીધો. સુમિત કોઈ ખાઈ નહીં જાય ભાઈ.
સમજે તમને.
હાલો તો ભાઈ જમી લઈ યાર નીરજથી. હા મોજ. હા
આ બેના ડાબલા તો બધા છે ને ખાલી રેડી.
આપણે પૂરું છો ભાઈ.
કઈ વાંધો નહીં.
હા ભાઈ ખાધા જે વસ્તુ તો ખવાય, એમાં શું હોય. આ તો વાટીયું લે બેઠો બેઠો આગા પાછો આગા પાછો થઈ એ સુમિતભાઈ. તો ફાઇનલી આપણે જો શાક આખું પૂરું કરી દીધું, ખાલી થોડુંક રહ્યું. અમે 10 કે 11 જણા હતા, છેલ્લા એક ભાઈ બાકી છે તો એ અમે વેરગી ગયા.
2.5-3 કિલો બકાલો તો ફરી ઓછું થઈ જાય.
આ કેટલા કિલો બકાલ હતો લે?
5 કિલો. 5 કિલો
4 કિલો 3.5 4 ઇંચ.
આ કોઈ નાખી દીધું ને? હા, તો 5 કિલો પૂરું પૂરું.
આ બધી પૂરું પૂરું ને
જો માં
5 કિલો બકાલ હતું ભાઈ, જેમાં ખાલી એટલું રહ્યું, 300 ગ્રામ જેટલું શાક રહ્યું, બાકી આખું ખૂટાડી નાખ્યું 10 જણાએ.
ઓકો કાકા કાકી ખૂટી ગયો. એ તો મને ખબર હોય ભાઈ. ભાઈ તારું બંધ કરી દેવો ભાઈ. હવે આમાં કઈ વાત જ નથી.
હાલો ભાઈ તો આવી રીતના શું જો આ 5-10 જણા હતા ને, ટૂંકમાં 10 જણા 5 કિલો બકાલા શાક ને બધું ખાઈ ગયા. ચટણી અડધો કિલો, કેટલી ચટણી કેટલી હતી?
એક એક કિલો ખાધો કાકા ખાઈ.
250 ગ્રામ,
અડધો કિલો
અડધો કિલો ચટણી ખાઈ ગયા. હાલો તો આ તમને ટૂંકમાં અમારું આ બધી જે પ્રોગ્રામ એટલા બધી રોટલા 33 તો રોટલા ખાઈ ગયા.
33 રોટલા તો કહી દો ભેગા ભાઈ. તો
હાલો તમને આ પ્રોગ્રામ વાળો વિડીયો તમને કેવો લાગ્યો જરાક
હા કે ભાઈ 15 ને 33
આ 15 14 કે 15 હું લેવો.
કોમેન્ટ કરી દેજો અને આ બ્લોગ કરી દઈએ અહીંયા પૂરો.
15 તો હું લઈને મારે.